સુરતની ઉત્રાણ પોલીસે No Drugs in Surat City અભિયાનને લઈ ગાંજાના જથ્થા સાથે બેને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ અને મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચનાથી ઉત્રાણ પીઆઈ એનજી પટેલની ટીમના પીએસઆઈ એસ આર પાટીલના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે અરનામ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈને મળેલી બાતમીના આધારે ઉત્રાણ વીઆઈપી સર્કલ પાસેથી ત્રણ હજાર ત્રણસો એકાવનની કિંમતના ગાંજાના જથ્થા સાથે મૂળ મહારાષ્ટ્રના જલગાંવના હાલ ઉત્રાણ ગામ ખાતે રહેતા મોહિત નાનેશ્વર મહાજન તથા બીજો મૂળ અંકલેશ્વરનો અને હાલ ઉત્રાણ ગામમાં રહેતા ચિરાગ સોલંકીને ઝડપી પાડી તેની પાસેથી ગાંજાનો જથ્થો, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.